વડોદરામાં શાળા પ્રવેશોનાકાર્યક્રમમાંકોર્પોરેટરહેમિશાઠક્કરે વિધાનસભાદંડકબાલકૃષ્ણ શુક્લાને ગણાવ્યા મોનિટર. પોતાના પ્રવચન દરમિયાન હેમિશા ઠક્કરે ભાંગરો વાવટ્યો, ક્લાસમાંથી સૌથી તોફાની અને લેસન ન કરનારને મોનિટર બનાવવામાં આવે છે. એવી જ રીતે બાલકૃષ્ણ શુક્લા વિધાનસભાના દંડક છે. ક્લાસ મોનિટર તરીકે દંડક બાલકૃષ્ણ શુક્લાની કરી હતી તુલના.
ગુજરાત વિધાનસભાના દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુકલજી. તમને લોકોને થતું છે કે દંડક એટલે શું? તો દંડક એટલે મોનિટર. આપણી સ્કૂલમાં આપણે મોનિટર હોય છે ને, જીગરભાઈ? જ્યારે હું સ્કૂલમાં હતી ત્યારે એક રિવાજ હતો કે શાળામાં સૌથી મસ્તીખોર, જે કોઈનું ના સાંભળે અને પોતાની મનમાની કરે, રેગ્યુલર આવે નહીં અને જ્યારે પણ લેસન જોવા જઈએ ટીચર ત્યારે એનું લેસન કમ્પ્લીટ ના હોય અને મસ્તીખોર બાળકને અમારા ટાઈમ પર અમે મોનિટર બનાવતા હતા. તો મોનિટર એટલે ક્લાસની સાર સંભાળ રાખનાર એવા આપણા દંડક વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુકલ ઉપસ્થિત છે. એમના માટે જોરદાર તાલીઓ પાડો. આપણી વચ્ચે ઉપસ્થિત.